આ તરફ સતલાસણા તાલુકાના ગોળિયાપુરા વિસ્તારમાંથી એક વખત ફરી ગેરકાયદેસર રીતે સાચવવામાં આવેલ સરકારી અનાજનો જથ્થો ઝડપાઈ આવ્યો છે. માહિતી અનુસાર ગામમાં આવેલ એક છાપરામાં રામાભાઈ હેમાભાઈ વાઘેલા નામના શખ્સના ઘરમાંથી સરકારી સીલપેક ચોખા અને ઘઉંના અનેક કટ્ટાઓ મળી આવ્યા છે. સતલાસણા મામલતદાર બી એ ચાવડા, નાયબ મામલતદાર મહેશભાઈ દેસાઈ તથા માલ ગોડાઉન સ્ટાફ સહિતની ટીમે સ્થળ પર પહોંચીને આ તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન રામભાઈના ઘરમાંથી અંદાજિત બે થી ત્રણ પિકઅપ ડાલા જેટલો માલ સ્ટોક કરાયેલો હોવાની માહિતી મળી છે. ઉલ્લેખનીય છે કે રામભાઈ અગાઉ પણ સરકારી અનાજ સાથે ઝડપાઈ ચૂક્યા છે. તો ઘટના સ્થળેથી કુલ અંદાજિત છ હજાર બસો પંચાણું કિલો જેટલો સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો છે, તેમાં કેટલાક કટાતો સરકારની સીલ પેકિંગ સાથે હતા. હાલ સમગ્ર જથ્થો સીલ કરી સતલાસણા સરકારી માલ ગોડાઉનમાં મોકલવામાં આવ્યો છે. તો વધુ તપાસ ચાલી રહી છે.
જે મામલતદાર સતલાસણા તરીકે મને મેસેજ મળતા ગોડિયાપુરા ગામ, ગોડિયાપુરા વિસ્તાર, સતલાસણાનો ગોડિયાપુરા વિસ્તારમાં વાઘેલા વાસમાં નામ રામાભાઈ હેમાભાઈ વાઘેલા ત્યાંથી જથ્થો પકડાયો સરકારી. તેની ગણતરી હજુ ચાલુ છે અને અમુક જથ્થો સીલ કરીને આપણા પુરવઠામાં મૂકવામાં આવ્યો છે. લગભગ બીજી વખત બનાવ બન્યો, મારા પહેલાં ફાઇલ ચાલી છે, જે અગાઉ પણ આ ભાઈ પકડાયેલો છે.